નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ડીસા તાલુકાના ભેલડી ગામ જોડે નેસડા નવા ગામે. ત્યાંના એક યુવાન દિનેશભાઈ નાગજીભાઈ પટેલ પ્રગતિશીલ ખેડૂતે આપણે ભારત કૃષિ કેરની ન્યુટ્રાકીટ, સુંદર ન્યુટ્રાકીટની પ્રોડક્ટનો ડેમો કર્યો છે. તો એનું રિઝલ્ટ કેવું મળ્યું છે જોઈએ, આપણે આ ખેડૂત જોડેથી જાણીએ. તમારું નામ બોલો.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ દિનેશભાઈ નાગજીભાઈ, ગામ નવા નેસડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અમે આ મારો મોબાઈલ નંબર છે 99041 53841.
મોબાઈલ નંબર?
અમે આ સુંદર ન્યુટ્રા કીટનો ઉપયોગ કર્યો તો એમાં અમને રિઝલ્ટ એકદમ સારું મળ્યું અને આ સુંદર ન્યુટ્રા કીટ વાપર્યા પછી ફ્લાવરિંગમાં પણ વધારો થયો અને આ ટેટીનું વાવેતર હતું એમાં પણ એકદમ નવી કુંપળ આવી અને ફ્લાવરિંગ બીજું બધું સારું થયું.
આ બાજુ જુઓ. તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી છે?
બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરીએ કે આ ન્યુટ્રા કીટનો ઉપયોગ કરવો જોઈએ. એકદમ ઓર્ગેનિક છે, 0% કેમિકલ.
હા, okay, thank you, thank.